હાલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયોમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મોગલ. ને આજે પાછું બીજી વાડીએ વાવવા જવાનું છે, તો આજે આગળ આપણે વાડીએ જઈને મળીએ. વીડિયો બનાવી રહેજો. આવી રીતનું કંઈક મુહૂર્ત કર્યું છે. બે હાથ કર્યા, હોપારી મૂક્યું અને આ છે વાવણી. વાવણી કહેવાય, ઓટોમેટિક આવે, આમાં કંઈ કરવું ન પડે, બી નાખી દો એટલે વવાય. આ ગાડી ને આ ટ્રેક્ટર છે ને આ અમારા મકાન છે, હમણાં નવા બનાવ્યા એ ઘણીવાર વિડીયોમાં જોયા છે તમે. આ બધી વસ્તુ આગળ ભરીને વાડીએ જવાનું છે. બસ હવે જવાની ફૂલ તૈયારી છે. હાલો તો હાલો ફેમિલી, તો વાવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે ને હવે તો ઘરેથી નીકળવાની તૈયારી છે. આગળ વાડીએ જવાનું છે. ના ફૂલ તૈયારી થઈ ગઈ, બધું તૈયાર કરી દીધું છે. વાવણી બોવણી, ટ્રેક્ટર ને બેક્ટર ને બધું તૈયાર કરી દીધું. હા, વાવણી આગળ વાડીએ જવાનું છે વાવવા. તો ફેમિલી હવે આગળ વાડીએ જઈને મળીએ પાછા, કારણ કે વાડીએ જવાનું છે વાવવા. હાલો વાડીએ જઈને મળીએ. હાલો ફેમિલી, આપણે વાડીએ પહોંચી ગયા ફાઇનલી અને વાવવાનું શરૂ કરવું છે, પણ અત્યારમાં થોડોક વરસાદ જેવું થઈ ગયું છે, કારણ કે વાદળા થઈ ગયા, વાતાવરણ થોડુંક બદલ્યું છે. વરસાદ ન આવે તો સારું આમ તો, કારણ કે હજી ઘણું બધું આ બધું વાડી છે, ઘણું બધું વાવવાનું બાકી છે. તો શું છે, બધા વાવી દે, હજી બધા વાવવાની તૈયારી છે. વાડીએ તો પહોંચી ગયા અમે. આ બધું આમ પડ્યું એમનું, હજી આ રાપને એવું ચડાવવાનું બાકી છે. ઓલા દાઢાને આમાં બી ભેળવવાનું કાલના વિડીયો કાલે ઉતાર્યો એમાં બતાવ્યું હતું. ને જો આ બધું બી છે માંડવીનું, એટલું બી છે. 3, 6 ને 7 બાસકા છે ને એક નાનું છે અહીંયા 8 બાસકા છે. આ એટલું ખાતર છે, 4 થેલી. આ બધું વાવવાનું છે. બાપુ ગયા છે દતાળ લેવા. એટલે ફેમિલી આવું છે કંઈક આમાં લાવ્યા હતા, હાવ ભાંગી નાખી ગાડી, કારણ કે બધી હાવ પૂરી થઈ ગઈ, બનાવવા નાખવાની છે એમ કહેતા હતા ખેડૂત. હાવ પૂરી થઈ ગઈ ગાડી, ભાંગી ગઈ. અમારે જયદીપ ને બાપુ બે બાપ દીકરો ગયા છે દતાળ જોડવા, હાથી લેવા ગયા છે વાવણી. પછી આગળ વાવવાનું ચાલુ કરશું ધીમે ધીમે. અત્યારમાં તેના ધીમા ધીમા છાંટા મળ્યા છે આવવા.
સુરજ દાદા આખા આખા દેખાય છે. હાલો તો મિત્રો, વીડિયો બનાવી રહેજો, આગળ ફરી પાછા મળીએ હાથી આવે પછી. તો ફેમિલી, આ બી છે, આ રીતે ભેળવેલું હોય, આમાં દવા નાખવાની હોય બધી. આ ભેળવેલું છે તો એમાં આ નાખે, આ નાખવાનું હોય, પછી આ પાવડર નાખે, આવું બધું નાખવું પડે એમાં, એને ભેળવવાનું હોય. ને આ ખાતર છે, ખાતર તો બધા આ જ નાખતા હોય, તો આવડું હશે, આવું બધું કંઈક છે. ભેળવી ભેળવીને અલગ અલગ બધા. અને અત્યારે વાવવાનું થઈ ગયું છે શરૂઆત. તો ઓલે શેઢે વાવે છે, તો અહીંયા વાવે છે, ઓલા પણ વાવે છે. બે ત્રણ ટ્રેક્ટર લાગત બધે વાવવાનું ચાલુ છે ફેમિલી. ચાલો ફેમિલી, આપણે આગળ ટ્રેક્ટર પાસે જઈએ ત્યાં જઈને મળીએ તમને, વીડિયો બનાવી રહીએ. હાલો ફેમિલી, તો વાવવાનું શરૂ છે ને અત્યારે અમારે જયદીપભાઈ વાવે છે, તો તમને બતાવવું હજી કેટલું વાવ્યું. હા, પરદેથી એટલું વાવ્યું છે. ઓઇલ પર થોડુંક બાકી રાખ્યું, કારણ કે અહીંયા હજી ડુંગળી વાવવાનો પ્લાન છે. અમારા જયદીપભાઈ તો અહીંયા વાવે છે. વાવવાનું ચાલુ છે. નાનું ટ્રેક્ટર છે ને, હવે જયદીપભાઈ ને વાવે છે ને બાપુ વાહે હાલ્યા આવે. આ રીતનું કંઈક વાવે. મિત્રો, કોમેન્ટ કરીને બતાવી કહેજો કે કેમ લાગ્યું તમને. નાનું ટ્રેક્ટર છે.
અહીંયા હોય તો વાવે છે ટ્રેક્ટર. બધે આ ફરતા બધે વાવે જ છે. વાતાવરણ મસ્ત થઈ ગયું છે, વરસાદ આવે એવું છે. હાલો ફેમિલી, પછી પાછા મળીએ, વીડિયો બનાવી રહેજો. આ રીતનું કંઈક ફેમિલી વાવવાનું હોય. આજ હું રહ્યો છું વાહે ઉપાડો કાઢો, બાપુને ઘડીક પોરો દીધો. અત્યારે તો વરસાદ પણ આવવાનું ચાલુ થઈ ગયો છે, છાંટા આવે કોક કોક, કારણ કે વાતાવરણ એવું થઈ ગયું. આ ઉપાડો કાઢવા રહેવું પડે વાહે ઘડીક. અત્યારે હું બાપુને દીધો છે પોરો. મેં કીધું હું ઘડીક જાઉં આટો વાહે, બાપુને દીધો ઘડીક પોરો. આવું કાંઈક હોય. મજા આવે, ઠાટું ટાટું વાતાવરણ છે એટલે વાહે હાલવાની. હલો ફેમિલી, તો એટલું બાકી રહ્યું છે વાવવાનું અહીંથી એટલું. હવે એક બે ઉથલ થાય. સામે ટ્રેક્ટર છે અત્યારે. બાકી તો આ બધું વવાઈ ગયું છે, આખો ભાગ વવાઈ ગયો, એટલું બાકી રહ્યું છે. ફેમિલી, આપણે આજનો વીડિયો પણ અહીં પૂરો કરીએ છીએ. વીડિયો કેવો લાગ્યો, લાઇક, શેર અને કોમેન્ટ, અને ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને